સુરતમાં ચોમાસામાં પાવર કટની સમસ્યાથી શહેરના ઘણા વિસ્તારના લોકો હેરાન થયા છે આવી જ ઘટના સોમવારે મોડી રાત્રે શહેરના પુણા ગામ વિસ્તારમાં આવેલી સમ્રાટ સોસાયટીમાં બની હતી સમસ્યાથી કંટાળીને સમ્રાટ સોસાયટીના રહીશોએ અનોખો વિરોધ કરવા જીવીના મુખ્ય કચેરી પર ગાદલા અને ગોદડા લઈને પહોંચી ગયા હતા ઘરેથી થાળી ચમચી લઈને પહોંચેલા રહીશોએ થાળી વગાડીને રામધૂન પણ બોલાવી અને વિરોધ વ્યક્ત કર્યો તેમજ હાય રે જીબી હાય હાયના ના સૂત્રોચ્ચાર પણ કર્યા હતા

યોગી ચોકના પેટા વિભાગીય કચેરી ખાતે પહોંચ્યા હતા જીવીની કચેરી બહાર થાળી વગાડીને અનોખો વિરોધ કર્યો હતો અને તેવે રામધૂન કરીને પણ વિરોધ દર્શાવ્યો જે આપને શું તકલીફ છે અને આપણે આજ તમે લોકો ગાર્ડલન ગોદડા લઈને અહીં આવ્યા છો એનું કારણ શું એમાં એવું છે અમારી સોસાયટીમાં અઠવાડિયામાં આ લોકો ત્રણ દિવસ જ પાવર આપે છે દરરોજ રાતના નવ થી દસ વાગે પાવર કાઢી લે છે અને પછી મેસેજ મોકલી દે છે કે રાતે બે વાગે આવશે એક વાગે આવશે અને અહીંયા ઓફિસ પર કોઈ ફોનમાં રિસ્પોન્સ આપતા નથી મોદી સાહેબને ફોન કરીએ તો એ એવું કહે છે કે અમે કામમાં સહી કોઈ સંતોષપૂર્વક જવાબ આપતા નથી અને એની રીતે દાદાગીરી કરે છે આ લોકો ટોરન્ટ કરતાં વધારે પણ યુનિટનો ભાવ લે છે ફેસિલિટી કોઈ જાતની આપતા નથી અને હજી તો એ લોકો મીટરમાં સિમ કાર્ડ લાવવાના છે એને મીટરમાં સિમ કાર્ડ નથી લાવવાના એને માં સિમ કાર્ડ લાવવાના છે કે ક્યાંથી પાવર કટ થવાનો છે એને પહેલાં એડવાન્સમાં જાણ થઈ જાય એવી ટેકનોલોજી પહેલાં લાવવાની છે આ લોકોને એકદમ ગુલ્લું બનાવવાના અને ગુમરાહ કરવાની વાતો કરે છે મોદીને ફોન કરો તેમ કે આ ને ફોન કરો આ ને ફોન કરો તા એકબીજા ખોર એમાં કરે અને પબ્લિકનો કોઈ સામાન્ય માણસનો કોઈ પણ જાતનો આ લોકો સોલ્યુશન લાવતા નથી અને આ ડેલીનું રૂટીન કોઈ પણ યોગ આ કારગીલ ચોક ફીડરમાં કોઈ પણ માણસ કોઈપણ સોસાયટીને પૂછી લ્યો હરરોજ પાવર જાય દિવસમાં એક દિવસ પાવર ન ગયો એવો એક દિવસ બન્યો જ નથી